નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજે આપણે બનાવીશું ગાંઠિયાનું શાક. તો ગાંઠિયાનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે જોઈ લઈશું સામગ્રી. અહીંયા આપણે બે નંગ સમારેલા ટામેટાં લીધા છે, બે નંગ સમારેલી ડુંગળી લીધી છે, થોડા લીલા ધાણા, એક ચમચી જેટલી લસણની પેસ્ટ, થોડા કઢી પત્તા અને એક મોટો બાઉલ ગાંઠિયા લીધા છે. તો હવે આપણે એક પેનમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ લઈશું અને એને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું. ત્યારબાદ તેમાં ચપટી હિંગ નાખીશું. આપણી લસણની પેસ્ટ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણી સમારેલી ડુંગળી પણ નાખી દઈશું. હવે આપણે તેમાં આપણા કઢી પત્તા નાખી દઈશું અને છેલ્લે આપણે આમાં આપણા સમારેલા ટામેટા પણ નાખી દઈશું. તો આપણે ત્રણથી ચાર મિનિટ સુધી આને શેકી લઈશું. ચાર મિનિટ થઈ ગઈ છે અને આપણી ગ્રેવી પણ સારી રીતે આપણે શેકી લીધી છે. તો હવે એમાં મસાલા કરીશું. તો એમાં સૌપ્રથમ આપણે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું, અડધી ચમચી જેટલી હળદર નાખીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આ બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે મસાલાઓને સારી રીતે મિક્સ કરી લીધા છે અને એમાંથી તેલ પણ છૂટવા માંડ્યું છે. તો એમાં આપણે હવે એક ગ્લાસ જેટલું પાણી રેડીશું.
હવે ઢાંકીને એને લગભગ ચારથી પાંચ મિનિટ સુધી કૂક થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે ઢાંકણ ખોલી લઈશું. આપણું શાક સારી રીતે ચડી ગયું છે. તો એમાં આપણે થોડી જરાક ખાંડ નાખીશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં આપણા ગાંઠિયા નાખી દઈશું. ગાંઠિયા શાકમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે તો ઢાંકણ આપણે ઢાંકી દઈશું અને લગભગ બે મિનિટ જેવું એને ચડવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે તો આપણે ઢાંકણ ખોલી લઈશું અને એકવાર મિક્સ કરી લઈશું. આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે છેલ્લે એની પર આપણે લીલા ધાણા નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગેસને ઓફ કરીશું અને શાકને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો હવે આપણે શાકને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ શાકને આપ રોટલી, ભાખરી કે પરોઠા સાથે ખાઈ શકો છો.